અરીસા આવીને મારી મટુકી ફોડે.
લે લે લે.
હાલે લે.
લે.
અલીબાઈ.
હા, ક્યાં ભાળે મને?
અલીબાઈ, મેં તો તને આમ ઓલા પણ ઓલા આપણે શેત્રુંજી ડેમ નથી?
હા હા.
ના, ઓલો પુલ નો રહી?
હા.
હે ના, તું ડોલ કાચમાં લઈને જાતી.
એ પુલ ઉપર હું નહોતી.
તો ક્યાં હતી?
પુલ ઉપર નહોતી, પુલની હેઠ હાલી જાય છે ભાઈ.
પણ ના હું કરતી હતી?
હું હાલી જાય.
હાલી જતી હતી અને હાથમાં બાબો હતો.
હા. એ બાબો નતો, ગોદડા ગાભો હતો.
લે અલીબાઈ, એ બધું ઠીક, પણ તું આ લાશ કાઢીને કેમ આવી છે?
હે? હા.
અહીં ક્યાં કોઈ દેર જેઠ છે?
એટલે અરે અરે, મારું મોઢું જોવું છે?
હા, તો
હા,
અરે
આ લે લે, આ તો મૂછવાળી ભાઈ.
એટલે અરે ભાઈ, બાઈન મૂછું હોય.
ન હોય.
ના હોય, ના હોય,
હોય હોય, બાઈન મૂછું હોય. તને ખબર?
નહીં,
કોઈ બાપ માથે ઉતરે, કોઈ મા માથે ઉતરે. હું મારા બાપ માથે ઉતરી, એમાં મૂછું છે.
સાંભળ અલી, નથી હાથમાં કાંઈ, હે, નથી નાકમાં કાંઈ, નથી કપાળે
હા હા
નથી ડોક
કાંઈ, નક્કી આ રંડાયેલી લાગે છે.
હા. અરે ભાઈ, હું રાંડી નથી,
તો
તો
હું ઘર સાંડી છું.
લે,
અરે બાઈકમાં કે દુઃખના વાદળા પીડ્યા ભાઈ. મારે નાનપણમાં રૂપાળો રંડાપો થયો ભાઈ. મારે ધણી ગયો, ધણી ગુજરી ગયો. બાઈ માણસ સિવાય નો જીવાય, મરી જવાય.
ન સિવાય.
તો મરી કેમ ન ગઈ?
ઓન મરવા હાટું ગાડીના પાટે હવારની હુતી અને રોંઢો થયો ને ગાડી હું આવી.
હા,
મને ભૂખ લાગી, ખાવા ગઈ ને ભાઈ ગાડી ઉભાઈ ગઈ.
લે, પછી શું કર્યું?
પછી ભાઈ મરવું ખરું ને, મરવા હાટું મેં પ્લાન કર્યો.
હા,
મરવા હાટું પ્લાન કર્યો.
શું કર્યો? શું પ્લાન કર્યો?
મેં લીમડે દોડ બાંધ્યું,
હિસકા ખાવા?
લીમડે દોડ બાંધ્યું, પછી કેડે બાંધ્યું.
હા,
2 કલાક હિસકી મારો જીવ નો ગયો ભાઈ.
પણ કેડે બાંધી હિસકા ખાવાય ના કે મરાય ખરું, ગળે બાંધાય.
લે ડોગે પેલા બાંધ્યું, મુજારો થયો ને પછી કેડે બાંધ્યું.
લે,
અન હિસકો ખાધો ને બે આવ્યા, ધડ બાવડું પકડ્યું.
હા
મન કે ભાઈ ફૂલી, મન કે હાલો કરીને ખાઈ ગયો થૂલી.
હા હા
એ સમજાઈને મને ઘેરે લઈ ગયા.
હા.
ઘેરે લઈ જઈ મારા દેર હતા જ, મેં દેર વટો વાળ્યો.
લે, તે હે ફૂલી, માર બનેવી શું ધંધો કરે?
હા લે તાર બેની એ મ્યુનિસિપાલિટી નું ટ્રેક્ટર હાકે છે.
હા, અને તમે શું કરો?
હા, હું કાંઈ નહીં, ઠલવા જાઉં.
છે મેં કીધું હામણો લઈને વાળવાની જ જતા ને.
અને બાય પછી તો આમ તો મરવા હાટો પ્લાન કર્યો.
હા,
હા, પ્લાન કર્યો.
હે, મેં કુવામાં પડી જાઉં, મન કોઈ બચાવે નહીં. હું દોડીને કુવામાં પડવા ગઈ. ગામમાં પાંચ આવ્યા, ધડ બાવડું પકડ્યું. મન કે ભાઈ ફૂલી હાલો ઘરે ખાઈજો ફૂલી. એ સમજાઈને મને ઘરે લઈ ગયા. ઘરે લઈ જાય, મારા જેઠ હતા, મેં જેઠ વટું વાગ્યો ભાઈ.
અરે રે ભાઈ, જેઠ હટું વાળ્યું?
હા.
પછી તારા જેઠ, મારા તારા જેઠ નું શું થયું?
કાંઈ નહીં, દૂધનો ધંધો કરે છે.
હે?
હા, બુલેટ લઈને ગામમાં દૂધ દેવા જાય અને બે કેન દૂધના આ બાજુ ને બે કેન આ બાજુ અને બુલેટ હાંકે. મેં કીધું ક્યારેક તો મને ફરવા લઈ જાવ, કે મને કે વાહે બેસી જા.
આ તો જવાય તે ને.
એને બુલેટ ચાલુ કર્યું, હું તો આમ બેઠી.
હે?
હા, મેં તો વામ હાથ ફેર્યો, લેવર કીધું. એ બુલેટ ફગાયું. એ બુલેટ હાંકતા હતા ને આપલા મારી સામે ઝીણા ઝીણા દાંત કાઢતા હતા અને મૂછું મળતા હતા. અને પછી મને કે ઉપલા ગુજામાં હાથ નાખ. ચાલુ ગાડીએ ઉપલા ગુજામાંથી ફોન કાઢ્યો.
હા.
ફોન કાઢ્યો, મને કે સેલ્ફી લે.
લે.
ચાલુ ગાડીએ, ચાલુ ગાડીએ સેલ્ફી લેવા ગઈ. મેં કીધું હામો તો જોવો. એ હામો જોતા ને મેં સેલ્ફી લીધી અને કાળા ખૂંટિયા રે ગાડી ભટકાડી, કાળા ખૂંટિયા રે.
તે ખૂટીયો મરી ગયો?
હવે ઈ આમ પડ્યા ને હું આમ પડી, ઈ ન્યા ન્યા મરી ગયા, હું ફરીને રાંડી બાઈ.
લે.
અને જ્યારે મારે મારા ધણીનું મોઢું જોવું હોય, ફોન આમ કરું ને તો અડધો ખૂંટિયો ને બે ક્યાં નથી દેખાય, ઈ ક્યાંય દેખાય જ નહીં.
પછી બેન તે શું કર્યું?
પછી કાંઈ નહીં, પછી હું અહીંયા આવી.
છે.
કે તમે શું કરો છો?
અમે પાણી ભરવા આવ્યું છીએ.
પછી મેં તો વિચાર કર્યો.
હું વિચાર કર્યો?
હવે મેં છે ને કાંઈ ન કરાય, કાંઈ ન કરાય, હવે દુનિયામાં છે ને મરી તો જવાનું છે.
હં.
બરાબર, હવે સી લેવાય. પછી મેં નક્કી કર્યું, મેં ક્યાંય ઘર ન મડાય. એક મન ધ્યાનમાં છે.
કોણ છે?
હા, દાદા ધ્યાનમાં. હા, દાદા ઘરમાં. હા, કરતો ભાંગ્યા લાગે બેઠા બેઠા કે તમને કહું, અહીં તમે શું કરો?
અમે પાણી ભરવા આવ્યું છીએ.
તે તમે પાણી ભરો, હું સત્સંગમાં જાઉં, સત્સંગમાં.
સત્સંગમાં?
સત્સંગમાં જાઉં છું. આ તમે પાણી ભરો.
મારી બેન છે.
હા, તું કોની દીકરી?
કોણ?
હા.
ઈ ઓલા સગન દાદા બાબર નહીં?
હા.
આ એની દીકરી.
સગન કાકા?
તો.
હારું હારું હારું. હે હે.